જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે આપણે મઢડા જ્યાં સોનલમાની સ્વામી જન્મ શતાબ્દી મહોત્સવ કાર્યક્રમ ચાલી રહ્યો છે અને રસોઈ વિભાગની આપણે માહિતી આપશું. તેમાં લાખો લોકો દર્શને આવ્યા છે અને પ્રસાદની તૈયારી શરૂ થઈ ગઈ છે. વિડીયોમાં આપણે આગળ બતાવીશું કેવી જોરશોરથી તૈયારી થઈ રહી છે, તો વિડીયોમાં બન્યા રહેજો. અને જો ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં.
દિલીપભાઈ પટેલ તે આજે આખું મેનેજમેન્ટ સંભાળી રહ્યા છે. તો આજનો જે પહેલો દિવસ છે તો તેના વિશે તમે શું કહેવા માંગો છો?
હા, આજનો જે આપણે ત્રણ ત્રિદિવસીય કાર્યક્રમ છે એનો પહેલો દિવસ છે. આજે આપણે જે રસોઈની વાત કરી તો અમારી ગણતરી એવું કીધું છે, ઉપરથી અમને કીધું છે કે ચાલીસથી પચાસ હજાર વ્યક્તિઓ બપોરના જમશે, સાંજે એનાથી ડબલ થશે, એટલે કે પંચોતેરથી લાખની તમારી તૈયારી હોવી જોઈએ. એ રીતે આજનું મેનુ છે અમારે સુકનનું જે કહેવાય ફાડા લાપસી, મગ, બટેકાનું શાક, રોટલી, દાળ ભાત અને છાશ. હા, મગ.
મગ આ રીતના જેનું મેનેજમેન્ટ છે. પછી આગવી તૈયારી શું છે ગઈકાલની?
આગલી તૈયારીની વાત કરીએ તો આવતીકાલે જે બીજો દિવસ કહેવાય પ્રસંગનો, તો આ અમને એવું કીધું છે કે આવતીકાલથી સીધું બધું પ્લસ, એટલે કે આવતીકાલે બપોરની રસોઈ સીધી લાખ માણસની, સાંજની દોઢ લાખની, એમાં દોઢી થાય, બે પણ થઈ શકે, તો અમારી તૈયારી હોવી જોઈએ.
હા હા,
એનું મેનુ છે કે બુંદી, મોહનથાળ, ગાંઠિયા, શાક, એક કઠોળ હશે, એક સબ્જી હશે લીલોતરી, એ રીતે દાળ ભાત અને છાશ. પહેલો દિવસ જે મોટી બીજ તરીકે આપણે કહેવાય કે આ જે પ્રસંગની હાજ કહેવાય મેન, તો બપોરે બે લાખની ગણતરી છે, સાંજે પણ બે લાખની ગણતરી છે.
મેન સોનું.
બીજું ડાયરો છે, રાસ ગરબાનો પ્રોગ્રામ છે, એ બધા પ્રોગ્રામ બધા ઉપરના લીધા છે, એટલે જે બહારથી જે કોઈ મેમ્બર ભક્તજનો આવે તો એને ડાયરાનો લાભ મળે, બંને ટાઈમ વ્યવસ્થિત પ્રસાદ મળે, રાત ઉજાગરાની કોઈ મેટર નહીં આવે, કારણ કે મંદિર ચોવીસ કલાક ખુલ્લું રહેશે.
હા
લાઇનની વ્યવસ્થા અપત એ તરફ ગયા છો જોયું હશે.
હા, બરાબર. અને પછી કહી શકાય કે આ તમારું કેટરિંગનું નામ?
હા, કેટરિંગ વિજયાનંદ, સુરેન્દ્રનગર.
જોઈ શકો છો મિત્રો, મીઠો લીમડો, ધાણા, મરચા બધી વસ્તુની તૈયારી થઈ ગઈ છે, આવી ગયું છે ને અડધું પોણું તો કપાઈ ગયું છે, કટિંગ થઈ ગયું છે. લીંબુ, ફુલાવર પણ કટિંગ થઈ ગયો છે. તમે જોઈ શકો છો મિત્રો, બધા બાઉલમાં મસાલા તૈયાર કરવામાં આવ્યા છે. જરૂર પડે તે મસાલા બધા આમાંથી લેવામાં આવે છે.
કાકા, ક્યાંથી આવો છો તમે?
પોરબંદર.
સેવામાં આવ્યા?
સેવામાં ત્રીસ જણા.
કેટલા લોકો? ત્રીસ જણા સેવામાં આવ્યા છે.
આંબારાંબા ગામના.
બરોબર છે. હવે તમે ક્યાંથી આવો છો?
અમે આંબારાંબા, પોરબંદર જિલ્લો, મેઘ જ્ઞાતિ.
હા, સેવા કેટલા ભાઈઓ સેવામાં આવ્યા?
અમે સાત થી સાત જણા આવ્યા છે.
હા, તો આ કાર્યક્રમ વિશે તમે શું કહેશો?
સોમી જન્મ જયંતિ છે, બધામાં ઉત્સાહ છે, ખવડાવે આવ્યા છે બધાને.
હા, સારું. જય સોનલમાં.
જય જય સોમનાથ.
જય સોનલમાં. હું બગદાણાથી બાપા સીતારામ મંદિરમાં તરફી આવ્યો છું. બાપા સીતારામની સેવા કરવા અહીંયા સોનલમાંની પીલાવા તમે પીલાવા જાય સેવામાં આમાં મોકલે, રસોઈએ મોકલે, રસોઈમાં તમે ના જાય, રસોઈમાં જાય પીલાવા. અમે ગમે ના સેવા કરવા મોકલે, ના અમે જાય સેવા કરવા.
ક્યાંથી આવો છો તમે?
મારું ગામ ભાડવા,
હા, અને
તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
કેટલા સભ્યો આવ્યા તમે?
અમે પચીસ સભ્ય આવ્યા.
હા, કયું કામ તમને સોંપવામાં આવેલું?
અમે રસોડા વિભાગમાં સપ્લાયમાં ઊભા છીએ. અત્યારે સપ્લાય કામ કરીએ છીએ બધા.
અમે ભાડવાથી આવ્યા હોય.
હા, તમારું નામ?
મારું નામ મનુભાઈ ગઢવી.
હા, કેટલા વ્યક્તિ આવ્યા તમે?
અમે આવ્યા છે એ બસો વ્યક્તિ આવ્યા છે.
હા, તો તમને કયું કાર્ય અહીંયા સોંપવામાં આવ્યું?
અત્યારે અમને રસોડા વિભાગમાં હેડલિંગ કરવાનું આપ્યું છે.
બગદાણાથી ઘણા લોકો આવ્યા છે સેવા માટે, ઘણા મંડળો આવ્યા છે અને રાતે અમે સાથે હતા અને તેની હારે વાત કરી કે ઘણા સેવકો અહીંયા સેવામાં આવ્યા છે. એક દિવસ બગદાણાથી? હા, બરોબર છે. કેટલા વ્યક્તિ આવ્યા? લગભગ રાતે ચાર વાગે આવ્યા તમે? હું ન્યા જ હતો ઉતારે. મિત્રો, પ્રસાદની શરૂઆત થઈ ગઈ છે અને ભાવિ ભક્તો બધા હવે પ્રસાદ લઈ રહ્યા છે. તમે દ્રશ્યમાં જોઈ શકો છો. અને આજે લગભગ આપણે ભાઈશ્રીએ વાત કરી રસોડાના મેન વ્યક્તિએ કે પચાસ હજાર જેટલા વ્યક્તિની રસોઈ આજે થવાની છે. તો આ ભાવિ ભક્તો બધા પ્રસાદ લઈ રહ્યા છે.
મિત્રો, તમે દ્રશ્યમાં જોઈ શકો છો કે ભાઈઓ તથા બહેનોનું અલગ અલગ જમણવાર રાખેલું છે અને લગભગ પચાસ હજાર જેટલા વ્યક્તિઓ આજે જમવાના છે. આ વિભાગમાં બહેનો જમે છે અને આગળના વિભાગમાં ભાઈઓ જમે છે. બે વિભાગ અલગ અલગ રાખવામાં આવ્યા છે. મિત્રો, રસોડાની તમને તમામ માહિતી આપી અને જે કાંઈ હતું તે તમને બધું દ્રશ્યમાં બતાવ્યું છે અને વિડીયો લાંબો થાય એટલે વધારે લીધો નથી. તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. મિત્રો, આપણે રસોઈ વિભાગ અને જમણવારનું આપણે દ્રશ્ય બતાવ્યા છે અને હવે આપણે જઈ રહ્યા છીએ.
રાજકવિ, ઉપદેશક અને પથદર્શક રહ્યા છે.
મારી પાછળ જે ડોમ બતાવે છે તે ડોમમાં કાર્યક્રમ શરૂ છે.
અને ઘણી વખત તો વીરતા અને શૌર્યને ઉજાગર કરવા અને ચારણ તત્વનો એક અતિ મહત્વની ભૂમિકા રહી છે.
જો વિડીયો લાંબો થાય તો આગળના વિડીયોમાં શોર્ટ મૂકવામાં આવશે અને જો તમે ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં.
અને રાજવીઓ સાથે સ્વયં.
હવે મળશું આપણે એક નવા વિડીયો.